અગ્રસેતુ પ્રીમિયર લીગ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ 2025નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 144 જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો. એક દિવસીય બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટમાં 31 મેચ રાખવામાં આવી હતી, જેમાં આ ટુર્નામેન્ટના વિશેષ આયોજકોને પૂછતા તેમણે શું વાત કહી છે, અગ્રસેતુ પ્રીમિયર લીગ છેલ્લા કેટલા સમયથી આ પ્રકારના મેચનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ક્યાં ક્યાંથી ટીમો આવી હતી અને કઈ રીતે આખા જે કાર્યક્રમ છે તેનું આયોજન થયું હતું તે સાંભળી લો.
સર, તમારો પરિચય આપો ને આજનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે એનો ઉદ્દેશ?
હું વિરલ અગ્રવાલ, એડવોકેટ, અગ્રસેતુ ઓર્ગેનાઇઝના ફાઉન્ડર. આજે APL એટલે કે અગ્રસેતુ પ્રીમિયમ લીગ 2025 પ્રથમ સિઝન, જેનું આજે બોક્સ ક્રિકેટની અંદર બોક્સ ક્રિકેટની 16 ટીમ સાથેનું એક ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું હતું, જેનું ગયા રવિવારે એટલે કે 1 તારીખે 1/6/2025ના રોજ ઓક્શન કરવામાં આવ્યું હતું, જેની અંદર 144 ખેલાડીઓને એ 16 ટીમ દ્વારા તેઓને પરચેસ કરવામાં આવ્યા હતા. તેઓને 1 કરોડનું બજેટ આપવામાં આવેલું હતું અને એ બજેટની અંદર એમના નવ નવ ખેલાડીઓ લઈ અને એમની 144 ખેલાડીઓ સાથે
3 बॉल पे 3 छक्के। बहुत बढ़िया प्रतीक जी, आपने 3 बॉल पे 3 छक्के मारे हैं।
ખેલાડીઓ લઈ અને તેઓએ ટીમ બનાવવામાં આવી હતી અને ભવ્ય ઓક્શનનું આ વખતે સૌ પ્રથમવાર ગુજરાતની અંદર તેનું થયું હતું અને સેમ આઈપીએલની જે પેટર્ન હોય છે તે પ્રમાણેનું ઓક્શનમાં બધા ખેલાડીઓને લેવામાં આવ્યા હતા. અને એની અંદર 16 ટીમના ઓનરો એ જે જે રીતે ખેલાડીઓને ખરીદ કરી દીધા હતા, તેમને એવું લાગતું હતું કે અમે પણ એક કંપનીના ઓનર છીએ અને અમે જે ટીમ છે ટીમને પરચેસ કરી શકીએ છીએ અને એ રીતે 16 ટીમ બનાવવામાં આવી હતી. અને આજે આ 16 ટીમોનું ટુર્નામેન્ટ રાખવામાં આવી હતી, જેની અંદર સવારે 10 વાગ્યાથી આજે 6 વાગ્યા સુધી તમામ મેચોનું આયોજન રાખવામાં આવેલું છે, જેની અંદર 24 match plus quarter final, semifinal અને છેલ્લી ફાઇનલ. અને ફાઇનલની અંદર જે વિજેતા થાય છે તેઓના વિજય માટે ક્લોઝિંગ સેરેમનીનું પ્રોગ્રામ રાખવામાં આવેલ છે, જે 7 વાગ્યા પછી ક્લોઝિંગ સેરેમનીનો પ્રોગ્રામ રાખેલ છે, જેની અંદર અમારા અગ્રસેન મહારાજના અગ્રબંધુઓ જે આખા અમદાવાદ ખાતે જે બિરાજમાન છે, મોટા મોટા ઉદ્યોગપતિઓ છે, તે તમામ લોકો આજે હાજર રહ્યા છે અને તેઓ આ કાર્યક્રમને શોભા વધારી છે. અને આ પ્રોગ્રામની અંદર, ટુર્નામેન્ટની અંદર રાજસ્થાનથી પણ લોકોએ ભાગ લીધેલો છે અને અલગ અલગ વિસ્તારથી બી પાલનપુર, ડીસા, અંબાજી, ભાવનગર, સુરત તમામ જગ્યાએથી ખેલાડીઓએ એની અંદર ટુર્નામેન્ટમાં ભાગ લીધેલો, જે ભવ્ય ક્રિકેટનું આજ આયોજન થયું છે, જેની અંદર 4 બોક્સની અંદર 31 મેચનું આયોજન થયેલ છે અને જે આજે ભવ્ય કોઈપણ એક ટીમનો વિજય થશે.
સર, આ APL જે ક્રિકેટ ટુર્નામેન્ટ છે, કેટલા વર્ષથી ઓર્ગેનાઇઝ કરી રહ્યા છો?
આ વખતે જે મેગા આઈપીએલ જેવું ઓક્શન કર્યું છે, ઓક્શન પ્લસ સાથેની ટુર્નામેન્ટ એ ફર્સ્ટ ટાઈમ કરી રહ્યા છીએ. અમે 10 નવેમ્બર 2025-24ના રોજ આ અગ્રસેતુ નામની ઓર્ગેનાઇઝનું અમે સ્થાપના કરેલી હતી. ત્યારબાદ આ સૌ પ્રથમ વખત અમે 6 મહિનાની અંદર આટલી મોટી ઇવેન્ટ અમે ઊભી કરી છે.
સર, આ વખતે આપને સફળતા જેવું લાગે છે, તો હવે આવતા વર્ષનું પ્લાનિંગ શું હશે?
હાલમાં જ અમારી પાસે પાંચ ટીમનું રજિસ્ટ્રેશન આવી ગયેલું છે કે નવા વર્ષ નવી જે સિઝન APL 2026ની જે લિંક 2 0.2 જે કરવાની છે, એના માટે પાંચ ટીમોએ અમારી પાસે રજિસ્ટ્રેશન કરવા માટે ઓલરેડી નામ નોંધાવી દીધેલા છે.
આયોજકની સાથે ત્યાં ઉપસ્થિત મહેમાનોએ પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
સર, આપનો પરિચય આપો અને આજનું જે APLનું પ્લાનિંગ કરવામાં આવ્યું છે કાર્યક્રમ, એ કયા ઉદ્દેશ્ય?
मेरा नाम महावीर सिंघल है और मैं और मेरे साथ जो है वो नीरव अग्रवाल है। हम दोनों जो हम चार को फाउंडर्स हैं अग्रसेतु के, उसमें से हम दोनों को फाउंडर्स हैं अग्रसेतु के। आज आप जहाँ पे आए हुए हैं वो है अग्रसेतु प्रीमियर लीग 2025 इनॉग्रल सीज़न है हमारा बॉक्स क्रिकेट टूर्नामेंट का, जो अग्रसेतु ने आयोजन किया है। ये पहला सीज़न है और 16 टीम और 144 प्लेयर्स ने आज इसमें भाग लिया। और हमने एक ही दिन में, कई सभी का सजेशन ऐसा था कि एक ही दिन में आप टूर्नामेंट करिए ताकि हमें अलग अलग दिन पे आके टाइम ना देना पड़े, क्योंकि लोगों का दूसरा कमिटमेंट होता है, बिजनेस होता है, फैमिली के साथ टाइम देना होता है। तो हमने सुबह से लेकर शाम तक एक ही दिन में संडे के दिन 24 ग्रुप स्टेज मैचेस, 4 क्वार्टर finals, 2 semifinal और एक फाइनल का आयोजन किया है। और अभी फाइनल होने वाला है और उसके बाद में एक ग्रैंड क्लोजिंग सेरेमनी भी हमने प्लान की है, जहाँ पे हम सब अवार्ड्स वितरण होगा, गेस्ट्स का और स्पॉन्सर्स का और सबका welcome भी होगा। और सब कुछ अच्छे से एज प्लान्ड सब कुछ चला है और सभी को अरेंजमेंट्स और पूरा एक्सपीरियंस सभी का, हमने जिनसे भी बात की, प्लेयर्स हों, स्पॉन्सर्स हों, टीम ओनर्स हों, गेस्ट्स हों, सभी को बहुत मज़ा आया। इससे हमारा कॉन्फिडेंस ज़रूर बहुत बढ़ा है और हम ऑलरेडी APL 2026 की प्लानिंग कर रहे हैं। और आप लोगों का बहुत बहुत thank you, शुक्रिया अदा करना चाहेंगे हम अग्रसेतु की ओर से कि आप हर बार हमसे जुड़ते हैं, हमारी इवेंट्स कवर करते हैं और उसे प्रमोट करने में, उसे लोगों तक पहुंचाने में हमारी मदद करते हैं। इसके लिए बहुत बहुत thank you. अभी बस कुछ ही देर में फाइनल चालू होने वाला और उसके बाद ग्रैंड क्लोजिंग सेरेमनी है, तो हम काफ़ी उत्सुक हैं उसके लिए, क्योंकि ये बहुत बड़ा फंक्शन हो जाता है और जब लोगों को कुछ पसंद आता है तो आपके ऊपर एक और रिस्पॉन्सिबिलिटी बढ़ जाती है। तो looking forward to that and thank you so much.
Sir, આપકા પરિચય और अग्रसेतु के बारे में बताइए।
मैं किशन दास अग्रवाल, सामाजिक, बहुत सी सामाजिक संस्थाओं से और अग्रवाल जो है समाज, उससे जुड़ा हुआ हूँ मैं। आज जो अग्र सेतु ने जो कार्यक्रम किया है, जो आयोजन किया है क्रिकेट का, बॉक्स क्रिकेट का, ये निश्चय ही उन लोग जो है एक बहुत अच्छा एक जो है कार्यक्रम और एक बहुत अच्छा मैसेज जाएगा अग्रवाल समाज में, क्योंकि मैंने बहुत सारे बॉक्स क्रिकेट जो है आयोजन देखे हैं, लेकिन जो आज जो आयोजकों ने जो कार्यक्रम किया है वो निश्चय ही प्रशंसनीय और सराहनीय है। और ऐसे कार्यक्रम एक अग्रवाल समाज को एक बहुत अच्छा मैसेज जाएगा। और जो ये सोशल मीडिया और टीवी और न्यूज़पेपर के माध्यम से कि जब ये लोग जानेंगे अग्रवाल समाज के, तो अधिक से अधिक लोग इसमें जुड़ने की कोशिश करेंगे। विशेषकर जो यंगस्टर है हमारे अग्रवाल समाज के, उनसे मैं आग्रह करता हूं कि कृपा जो है अग्र सेतु से जुड़े और इस संस्था को आगे बढ़ाने में सहयोग करें। धन्यवाद।
सर, आज अग्र सेतु कार्यक्रम आप पधारे हो तो उसके बारे में क्या कहना?
સર, આજે અગ્ર સેતુ માટે મને ફર્સ્ટ ઓફ ઓલ તો ભાઈએ ઇન્વિટેશન આપ્યું એ સ્વીકાર્યું મેં એટલા માટે કે અગ્ર સેતુ અને અગ્રવાલ જે આ ગ્રુપ છે આ છોકરાઓનું, યંગસ્ટર્સનું, એ ખૂબ જ સારું અગ્રવાલ લોકોને એક તો ભેગા કરવાનું કામ કરે છે અને સમાજમાં ખૂબ જ છોકરાઓ, યંગસ્ટર્સને ભવિષ્યમાં કોઈ સારો સ્કોપ મળે એના માટેના સતત પ્રયત્નો કરતું હોય છે. આજના ટુર્નામેન્ટ માટે વિરલભાઈએ, નીરવભાઈએ, મહાવીર અને ગૌરવ, આ યંગસ્ટર્સે આજે ટુર્નામેન્ટનું આયોજન કર્યું એ એકદમ એકદમ જોરદાર. અહીંયા આવીને જ એક તો એટમોસ્ફિયર ઉપરથી જ ખ્યાલ આવે છે કે કેટલું સુંદર આયોજન કર્યું છે. અચ્છા, સવારથી સાંજ સુધીમાં આખી ટુર્નામેન્ટ રમાડવાની અને રમાડ્યા પછી છોકરાઓના જે છે એ લોકોનું ટેલેન્ટને બહાર લાવવા માટેનું કામ જે આ સૌથી સૌથી મોટું પ્લેટફોર્મ આ લોકોએ પૂરું પાડેલું છે. ખાસ કરીને મને યાદ છે ત્યાં સુધી મેં ઘણી જગ્યાએથી સાંભળેલું છે અને સમાજમાંથી પણ મારી પાસે જે મેસેજ આવ્યા છે એના ઉપરથી મને ખ્યાલ છે કે અગ્ર સેતુ ખૂબ જ છેલ્લા ઘણા વર્ષોથી સોશિયલી અગ્રવાલ લોકોને નજીક લાવવાનું કામ કરે છે. એટલું જ નહીં પરંતુ સમાજમાં જે યંગસ્ટર્સ છે અથવા તો જે અગ્રવાલ સમાજના લોકો છે એ કેવી રીતે આગળ વધે, કેટલી કેટલી ફિલ્ડમાં, એજ્યુકેશનની ફિલ્ડમાં પણ એ લોકોએ ખૂબ સારું કામ કર્યું છે અને કરવા જઈ રહ્યા છે. સ્પોર્ટ્સની ફિલ્ડમાં પણ આ લોકો ખૂબ જ આગળ રહીને બધાને યુનાઇટ કરીને આવી આવી ટુર્નામેન્ટો યોજીને ખૂબ સારું કામ કરી રહ્યા છે. એટલે આ ખરેખર તો અગ્ર સેતુ અને આખી આ ટીમ છે આ યંગ છોકરાઓની, એ ખૂબ જ કોંગ્રેચ્યુલેશન મેળવવાને પાત્ર બને છે અને હું એવી આશા રાખું, એમને શુભેચ્છાઓ આપું છું અને હું એવી આશા રાખું કે આવું ને આવું કામ ખૂબ જ વર્ષો સુધી કર્યા કરે આ લોકો અને ખૂબ જ આગળ વધે. એના માટે હું એમને હું ઓલ the best કહું છું એમને ખૂબ જ.
બાકીના સમાજોને આપ શું સંદેશો આ ઉદાહરણ જોયા પછી બીજા સમાજનું.
કોને? બીજા સમાજના લોકોને પણ હું આમના ઉપરથી એક જ વસ્તુ કહેવા માગું છું કે ખરેખર એઝ અ સોસાયટી યુનાઇટેડ રહેવું જોઈએ. યુનાઇટેડ રહેવા પછી પણ સૌથી અગત્યનું એવું છે કે જે યંગસ્ટર્સ અથવા તો સમાજના જે લોકો ટેલેન્ટને બહાર કાઢવા માટે કોઈ સોશિયલ લેવલ પર કામ કરતા હોય અથવા તો કોઈ એજ્યુકેશન લેવલ પર કામ કરતા હોય, તો એ લોકોને ફૂલ સપોર્ટ કરવો જોઈએ. સપોર્ટ કર્યા પછી એમની ઈચ્છાઓ શું છે, તો એમને ફૂલ ફ્લેજ કોઓપરેશન કરવું જોઈએ દરેક સમાજે, કે જે લોકો આગળ પડીને સમાજને એકઠો કરવાનું કામ કરે છે. એટલે આ મારો સંદેશો છે. અને હું અત્યારે પ્રેઝન્ટલી હું ઇન્ફોર્મેશન કમિશનર, ગુજરાત રાજ્યમાં સ્ટેટ ઇન્ફોર્મેશન કમિશનર તરીકે ફરજ બજાવું છું. અને મને ભાઈનું ઇન્વિટેશન હતું અને મને એવી રીતે બોલાવેલો કે આપ આવશો તો છોકરાઓને ખૂબ જ પ્રોત્સાહન મળશે. હું આશા રાખું છું કે મારા આવવાથી આ છોકરાઓને પ્રોત્સાહન મળ્યું હશે અને મળ્યા કરશે.
આપણે જે રીતે સાંભળ્યા કે અગ્રસેતુ પ્રીમિયર લીગ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ, આપણે જે રીતે સાંભળ્યા તેવી રીતે અગ્રસેતુ પ્રીમિયર લીગ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ 2025નો સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું, તેને લઈને ખેલાડીઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. દર્શક મિત્રો, skynet media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.